ચાલ બેટી, આગળના ગામમાં જ્યાં હતા પણ કોઈ મળ્યું છે નહીં.
બોલો.
એક ઘર બીજું રૂમ બીજું રહેવા આ ગામમાં આવ્યું છે.
હા,
ઉઈ તો આ ભાઈ કાકો બેઠા જ છે.
કાકા બેઠા, કાકા પૂછો વારું શું કહેવાય છે.
કાકા પૂછો. એ કાકા, જય માતાજી.
એ આવવાના ભાઈ, ઠીક તો?
હોવે,
હા, બોલો, કેમ ના આવું હે? કેટલા વાગે આવું હે?
તમે આ ગામ ના આવો તો એ કાકા તમારે કોમ હતું.
ઓવે. શું?
અમે બે બાપ બેટો ઓય અમારે લારી છે નાસ્તાની.
તે નાસ્તો કરવા આવો એમ?
ના ના, અમારે ઓય રૂમ હતો એ કે રહેવાનું ભાડે તે એક ભાઈ મકાન માલિક અમે ખાલી કરાવી છે, તે અમે મકાન હારું ભરાવ રૂમ હારું હોય એટલે કોઈ કીધું ભાડાથી કોઈ હાલતું હોય તો એમ.
હો, એટલે ઘર લેવું છે એમ? ભાડાથી લેવું કે ઘરનું લેવું હે?
ના ના, ભાડાથી અમે આવે કેટલા રૂપિયા છે ઘરનું લે.
ભાડાથી મકાન તો હવારમાં પેલા આગેવાને કહેતા હતા ભાડાનું મકાન નહીં તો એક મકાન તો છે.
હા તો હલાવવાનું ને મને એટલો આ બે બાપ બેટો.
કેટલા જણા હો? બાપ બેટો, ડોશી બીજી નહીં?
ના, એ કોઈ નથી ચીડે.
રડાયેલા હો શું?
હોવે, હા,
જમીનથી એટલે હવે મકાન તો છે પણ એને લગભગ 3000 જેવું ભાડું છે.
ભાડું એટલે કેટલી બે રૂમો કે?
હા, એક રૂમ છે. હેડો, હેડતા હેડતા વાતો કરે.
હા, લેડો એવું રાખો.
તો ફાઇનલ રાખવાનું છે કે?
ફાઈને ફાઈને રાખવાનું ફરજ છે. આ ગોમમાં જ્યાં હતા પણ એ મળ્યું ના.
એટલે તો હું લઈને તો ના ખોટો ખોટો ધક્કો માર ના થવો જોઈએ.
ના ના, અમારે રાખવાનું જ છે. પણ એ કાકા થોડો ફાયદો કરાવજો મને.
ફાઇનલ ને
શું કે અમે યાર ગરીબ માણસો છે, હવે ધંધા સારું નેર્યા છે એટલે.
ફાયદો તો કેવો, ફાયદો તો કેવો કાકા ખબર હે?
હા
આ તો હવે 3500 ભાડું બધે જ લે હે, પણ આ લઈએ થોડું વરે મને કે 3000 રૂપિયા મળે તો રાખ, લાવતો રહો એમ મને કીધું હે.
હા
અને તમારે 3000 ભાડું થાય અને એક ભાડું એક્સ્ટ્રા 10,000 ડિપોટી.
હા, એક્સ્ટ્રા ભાડું
હા, એક્સ્ટ્રા ભાડું.
એક્સ્ટ્રા છે મારે.
એટલે હું આ કોઈ મફતમાં સેવા તમારી કરવાની કોઈ
એટલે તમે બસમાં દળાયેલું લે એમ.
તો ચમ ન લાવે દલાલો?
એક્સ્ટ્રા 3000 તો વધારે ના પડે.
તો નથી ભાઈ, છે હાલ મકાન છે, હાલ પાડવાય નથી મકાન.
1000 રૂપિયા રાખો કે.
વધારે કોઈ ન થાય.
એ કાકા, આમાં ગરીબ હું તો ભાડો.
કોઈ મારે ભાડું નહીં, તમારે રાખવું હોય તો કોઈ ન કે ના.
હા બેટા, આ તો બસમાં દલાલો 3000 રૂપિયા કે છે.
હા, તો થોડાક ઓછા કરાવો કે
પણ છે તારા અમે ને કીધું છે મોને
વડે કોઈ એકવાર મોની જાય.
ને મોને તો પછી.
એ પછી કોક કરે આપણે.
એ કાકા,
હા બોલો.
આમાં છોકરા આમાં હું ભાવ ગરીબ હું 1500 રાખો હાડો હવે.
1500 તો કાકા એટલા તો
કાક બરોબર હે કાકા, હવે 1500 રાખો ને. પણ અમે અમારી તકલીફ તો સમજો તમે.
1500 ને તમા
એ અમારે હમણાં ધંધો મંદો હે.
સારું હારું 2000 આલું બસ, હવે ના બોલતા.
હા,
હવે તો હારામાં હારું હોય, શું વિચારો?
શું કરશો કાકા? એ ભાડો અઘરી કરતો
હેડો.
મકાન તમે ભાડો, મકાન તમને ગમે તો બધી રીતનું.
પણ ભાડો એ મકાન રેડી હોવું જોઈએ.
હા, રેડી એટલે બધી રીતનું રેડી છે, કોઈ વાંધો આવે એવું નહીં.
હા
હાલ ઘર માલિક તો છેટા રહે, એક બાજુ ખાલી ભાડવા જ રહે હે.
હા, પાણીની બીજી કોઈ તકલીફ નહીં
અરે 24 કલાક અમારે તો ડેમ ભરેલો આખો છે, તો નહીં ભાલ્યો હોય તમે અમારા ગામમાં.
એવું એમ? ના ભાઈ, નવા નવા ને એટલે ખબર ના.
તમે બીજા રાજ્યના લાગો, કોઈને લાગતા નહીં.
હોવે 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 હોવે, બાર ના અમે
હા, એવું એમ? એ લોકો લારી બી ચલાવો છે નહીં શું?
ઓય લાવી છે નાસ્તાની.
નાસ્તાની લારી છે એમ?
હોવે,
સારું હેડો, હમણાં એને ઘરે લઈ ગયા આપણે.
એટલે તમારું કે બીજાનું છે?
મારું જે છે, હું તો ખાલી અવાજમાં દલાલ કરું છું.
તમારે નહીં?
અમારે છે પણ મારે ભાડે હાલવાનું નથી.
હાલો કરો.
મારું ક્યાં હાલું તમને બીજું હું હલાવું એટલું કો મોનો ને.
ના ના, હેડો હેડો.
હેડો એ કાકા કંતર.
એટલે હેડો.
કાકા આ રહ્યું ઘર જેનું.
કોઈ છે? હા
મને તમે 2000 રૂપિયા આલી જજો, તમારે કોઈ વાતની ભૂલ નહીં આવે, બરાબર?
હારો, પણ થોડા તમે ભાડા હતો.
ફોન ભાડો ભાઈ અહીંનું ઘર ભાડો પૂછ્યું હાઈફાઈ છે.
ના હવે ભાડા ને વાત હતી.
આ ગેટ બહાર તો ખબર પડી જાય ને. કોઈ હમણાં બેઠા છે કે જ ના ગયા.
આ આમાંથી કયું હાલવાનું હોય તો?
એટલે હોય નહીં, આ તો એનું ઘર છે.
આવો રે બીજે છે એમ.
હવે તો એ રે હે એને, હા આ તો એનું ઘર હોય રે, બધે એની ફેમિલી સાથે, પણ એનું ઘર પેલી બાજુ છે.
હા ના બરાબર. તો
હવે એને લઈને આવવા પડશે એને ઘરે ઓલે
આ ઘર તો હારે
કે આ તો એ નહીં, આપણે નથી.
કે છે
આ હુર્યા કે
આ જાય.
ઓ ભાડે તમારે ખાવાનું ઉડવાનું અમારે એમ. એટલે લીવો કે નહીં
ઓહો, આવો ધીરુભાઈ.
તો તમારી ઘરે અમે ઉડ્યો હે તમે છો તે.
ના ના, હારું હારું. આ પરોણા ક્યાં ગમના?
એ જય માતાજી કાકા.
જય માતાજી.
એટલે બીવો શું કે પરોણા નથી.
તો બેહો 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 બેહો, કાકાને બેહાડો.
કોમથી આવ્યો આવરા બે કોમથી આવ્યો.
શું કોમ?
તમે મને સવારમાં નતું કીધું?
હોવે હોવે, ભાડાનું.
હા, મકાન તમારે નહીં હાલવાનું ભાડવાનું, એટલે ખાલી છે કે નહીં હાલ?
હોવે હોવે, એક આલ્યું હોય ને એક ખાલી પડ્યું હોય.
હા તો આ કાકાને રાખવો હતો.
કાકો સેમ ચે ગમના?
બહાર ના બીજા રાજ્યના એ
બારના જ, પણ આમ રેડી છે.
રેડી લાગતા નહીં એમ તો રેડી ભોળો માણસ છે.
વાત આથી ભોળા દેખો, પણ આ તો પછી શું કરે શું ન કરે આપણ છીએ યાર.
એ કાકા, તમારે કોઈ વાંધો નહીં આવે.
હવે
અમે બાપ બેટો એકલા છે, બાપ બેટો ભલા છે.
વાંધો તો એટલે આમ તમે
અમારો નાસ્તાની લારી છે.
ઓય
હવે તમારી એ મકાન હતું પણ એ ભાડા ખાલી કરાવ્યું.
ગરીબ છે બે જણા, તમારું અમે ખાલી તો પડ્યું હોય.
આપણે ન કઈ ભાડે હાલવાનું હોય.
હા તો એવું ભાડું હેડ્યું આવે ને.
હા તો બરોબર, હાલો બ્રો, આપણે હાલો બ્રો.
હા
તમારા બે નો વાંધો નહીં આવે.
એવું એમ કોઈ ભૂલ ના આવી જોઈએ કોઈ, બરાબર?
આવો તમારે જેની બોલાવે ને તો અમે કહેજો ભાઈ.
પણ તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ ચાલુ પડશે હો.
હા એ તો હાલ છે.
હા, એમ શું કેવું ધીરુભાઈ?
ચહેરો એટલે ભાડા કરાવતું હતું
હા, ના ચાલે, તમારી આલવી પડશે.
મારા છોકરાને હાલવું ચાલે છે. હા મારી હાલો એમ
એ થોડો દાડા પછી ને મને આલ દો, હું તમે ભાડા કરાઈ આલ્યો.
હવે તો નહીં,
તો એક કામ કરો ને, હું હોય કાલ જાય ને એટલે કાલે હોય તો ઝેરોક્ષ કરીને લેતો આવ્યો.
બરોબર.
હવે તમારું મકાન એને બતાડો, જો એને ગમે ને તો તમારે જે ભાડું લેતા હોય એને ડિપોઝિટ લેતા હોય ક્યાં તો એને.
હાડો દીનો આવડો બરો બરોબર છે, બરોબર છે,
હા હવે અમારો વિચાર કોઈ મફતમાં નહીં પગ ઘા હતા એટલે અમે નહીં આલ દો કોક મત બરોબર.
બરોબર છે. શું એટલે આ ઈ તમે તમને કીધું જ તું, તમે છોકરા ટેન્શન લ્યો હો,
ચમ શું એટલે? હા એટલે તમે ફરી નતા કાલે દાડે કોઈ મને રાજી કરજો પાછા.
ઈ તમે મત ટેન્શન લ્યો ખોટું. હાડો આપણે મકાન વાળો પ્રો. અરે રાજી એટલે આમ તમે આમ રાજી થઈ જાય છો.
હા એમ ને ફરી દે કાલે દાડે તો
ના ના, બરોબર છે.
ના ના એ વાત સાચી છે.
હાલો
હું શું કહું, આપણી વાત ના કરતા હો, આપણે આગળ વાત છીએ ને કોઈ.
ના ના એ તો ખાલી તમે ભાડા લેજો ને થોડા.
હા તો સસ્તામાં પટાવરાવું બરાબર.
તમે ખાલી અમે વળગે કરાવી આલો, અમે આપણા હજમ થઈ જાઓ.
સારું હેડો, સારું હેડો
તમે મોઈને નારાજ કરો.
લે હેડો.
હેડો.
અને તો પેલા મકાનમાં તમારે કોણ રહે છે?
ઈ તો ભાડવા જ છે, ઈ કાકો હારો જ છે.
ઈચી બાજુનો હે?
ઈ જતી બાજુનો છે, એને કોક છે નોકરી એને.
નોકરી એમ?
હોવે.
બેટી
હા બોલો.
આ પાડવા થઈ ગયા કે બીજા છે આપણે તો વગે ભાવ જેટલા 3000 કીધા એ 3000 10,000 કોક ડેપ્યુટી કહેતા હતા ને 2000 રૂપિયા પેલા કાકાને આલવા પડશે દલાલો બસમાં.
હા હવે
એ ભાઈ કે કાકો ઓ જે હવે કંતી દલાલો કહે ને પેલા જે હતા ને એને કે તમારે કે મને રાજી કરવો પડશે.
હવે એટલે આપણા કંથી દલાલું ખાવું હે ને પેલા કાકા કંથી દલાલું ખાવું હે?
મેં તો 1000 રૂપિયા કીધા હતા પણ મોન્યા જ નથી.
હેડા એ તો પછી કોક કરશે એનું આપણે.
હા
હેડો કે હેડો હોય, કૂતરો ફાટશે ભાઈ, અમારો કૂતરો ખરાબ છે હોય.
ના ના ચડે ને ચડે આવા.
અમારા ગામનો કૂતરો છે ને માથાને ફરેલો હોય છે.
કૂતરા ને કૂતરા મોટા મોટા.
ના ના એ તો હવે અમે હોય ના જ આ પછી.
ઓયા પર તમારે વાર લાગશે હજી થોડી.
હા એ વાત સાચી હો કાકા.
હેડો ઉતાળા, પણ મારે કોમ છે.
ના ના બસ હેડો. કેમ ના હે કાકા છે
આ આવ્યો હવે તો.
હા તો હેડી હેડી પછી દુખવા આયા.
આ મંદિરની બાજુ જ રાખવાનું.
જો કાકા તમે ફાવી જાય છે ને તો મકાન તો એક નંબર તમારું હોય.
તમારે ઘર છે કાકા?
અમારું આગળ છે પેલી બાજુ.
એવું એમ?
તો અમાર દલાલ હવે કેવું આ જોણે કોમ.
ના તો બરાબર. શું કે ડોહો હતો તો એકબીજાને બોલા ચાલો હોત નો. હા
ના ના, તો એવું ફાવી જાય ને તમારે તો કરી કરી ઓટો મારે રહ્યું.
હા ના બરાબર વાત સાચી.
એમ તો મને ડોહ ભેગો બેહવું ખૂબ ગમે પાછું.
હા
તો
ઈયો ઘર આવ્યું કે?
આ બાજુ લાવો ને ધીરુભાઈ,
હવે તો એને ખબર ઈ ભાડવા જ છે મકાન માલિક. હા
બોલાવો ભાઈ.
આવરા કાકા હોય.
બડે ભાજપ વગરો પછી કેજે મત કે આમ છું આમ રાખ્યું ને આવું રાખ્યું.
હા હા હમણાં ભાડો ભાડો.
હવે દેવાય વગર ભાજપ રો.
ક્યારે આવ્યો તો પેલા ભાડે કેટલા વર્ષે એમ?
એ તો ખાસો ટાઈમ થઈ ગયો. હા, આ ભાડો હોવે, એ ખાસા હવે રહી ગયા.
પેલા તો બીજા બીજા હતા પેલા તો ભાડો કાકા એમ
હા,
આ કાકા ઠેલા ની છે ના.
ઈ તો લઈ છે વાંધો નહીં.
એની ચિંતા મત કરો, એ બાજુ વાળા નહીં લેશીરા તમારે ભાડો પ્રોગ્રામ તો
હોવે, એવું એમ તમારે ફરીને ભાડો તમને તો કમ્પ્લીટ છે ઘર, સુખ શાંતિ.
ફેરવી ફેરવી ભાડો ભાગે. અમારે નહીં રહેવું, તમારે રહેવું હોય.
ના ના તો કમ્પ્લીટ હે કાકા.
અને આ સામાન પડ્યા હોય ને એ તો મેં એક બાજુ મેલાય બરોબર, તમારે સામાન આવશે એટલે બરોબર ને?
ના એનો કહો ના.
હા, ને તમને ગમવું જોઈએ, ભલે પંખો તમારે નોશરો એટલે કોઈ પંખો બંખો લાવે નહીં, બરાબર?
હા, અને હાલ તો
એ બેટી અમાય
બોલો.
તો કેમ છે?
ઘર તો સારું હે, મસ્ત હે.
એક નંબર હો.
હા
આવું આપણે પેલા પેલા હતા એ નતો મળ્યો
એ તો આ કા આવો હતો.
પણ ભાડું 3000 કે
ભાડું તમે વાત કરો છો કેવા માગી છે?
મને નહીં લાગતું ઓછા થાય, પેલા ને 2000 આવવા પડશે.
એ તો એનું કોક કરશે, વાત કરો હેડો.
એવું એમ? હા તો રાખો બો ગમ્યું હોય ને હવે પછી કોઈ કહેતો ને.
હા રાખો બો. હા એક નંબર છે. ના કોઈ મસ્ત ઘર મળી ગયો, આવો તો આપણને મળો તેના છે.
હારો હેડ તો.
વાત કરો તમે.
હા
મળ્યું કાકા? ગમ્યું એમ કહું.
ના ના ગમ્યું હો.
અને આ ભાડો પછી સાઈડમાં જગ્યા તમે આવડ થતી ભાડે ભાડો ફરી.
એ ભાઈ બી બેટી તાર ભાઈ
અલે આગેવાન, આ કોણ છે? આ નવા નવા અલગ અલગ.
એ આપણે ભાડું જ લાયા નવા.
લે શું વાત કરો તમે?
હોવે,
આ ભાઈ કોણ છે?
આ બે જણા આ ભાડવા જ લાયા.
ઈ એ નવો હોવે.
આ બે જણા.
હવે જુઓ તમે રોજ જો અને આ નવા ભાડવા છે એટલે હમતે મળી રહેવાનું હોય.
હા, વાત હાચી.
શું કીધું? આ આખું તમને હોપી હોય.
હોય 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 હોય.
કાકા આ પાડોશી છે મારે બાજુ લે એમ.
આ તમારે પાડોશી એ બાજુ એ આપણું જ છે.
ઓવે
હા
મેં તમને વાત નથી કરી કે બે મકાન છે, એકમાં કોઈક રહે છે અને એકમાં આ ખાલી પડ્યું હતું.
ઓવે. ના ના બરાબર, અમારે તો મસ્ત આ ભાઈ.
તમારે તો શું ધંધો ને ઘર, ધંધો ને ઘર, બીજું શું આપણે કોઈ મગજમારી કરવાની હોય?
હા,
તો આ અડધા સુધી અમારો ભાગ આવે ને આમ તો.
તમારે અડધા સુધી ને હું તો કહું એટલે બાદ તમારું આપણું હળી મળી રહેવાનું હોય.
ના ના, એ તો બરાબર છે.
શું કહું ધીરુભાઈ?
બરાબર છે.
આગળ તો છૂટ ત્યાં ગણીએ.
ના, અમારે તો શું સવારમાં જ આવશે હોજ ના.
ના બરાબર છે. શું હે તમારે?
હવે તમે પણ આ ચોયના છી ઈ તો પૂછું તું.
તમે ચોય ના હો.
તમારે ઈ શું લેવા જેવા? તમારે તમારા ઘરનું રાખો કે છો ને?
વાત હાચી હે, વાત હાચી હે.
એ
અમારે તો શું એક ના ભલા બે, બે ના ભલા ત્રણ.
બસ હમતે મળી રહેવાનું.
હા, એકલો હતો નક્કી.
બસ તો
ના બેહવા તો જો તમારે ઘરે ઊભા તો મારી નો છે ને.
બેહો
ઈ તો છે ને બે વાર કે બે બે તમે ચાર મોસમ આવું કરો.
ઓ તમે બે તો પેન થકા.
બરાબર, બીજા લાવું.
ના ના નથી બોલો, હાલ નહીં લાભો.
ના ના, લાવું લાવું ચાર પોસ.
કાકા આપણે ભાડું બીજું નક્કી કરો થોડું.
હા, હવે તમારે જે ભાડું ના આલવા લેતા હોય
ભાડો તમને મેં વાત કરી એ ઈ એ ભાઈ
તો મેં તમે બહાર કીધા હતા હમણાં 3000 રૂપિયા
હું થોડા નહીં કરે 500 કરી
ભાડા મોટો નહીં થાય.
ભાડાને 1 રૂપિયાનો વિરોધ નહીં કરે. એ તો બધા મોટા પર એ તો કીધું કે વ્યવહારના હા સોખા હે.
થોડા 500 આમાં હું ભાડો કે ગરીબ હું
500 પણ શું પડે? 10,000 ડિપોટી છે, 10,000 અને 3000 ભાડું.
હા, 10,000.
એટલે ડિપોટી ચલી આવવાની.
ડિપોટી આજ તમારે રહેવા રહેવાનું હોય કાલે?
હાલ તો
ના રહેવા તો આજ સાફ સફાઈ કરશે હવે દાડો નથી અને કાલ સામાન આવશે રહો.
હવે તમારે ડિપોટી આજ જમા કરાવો ફ્રી અને બે દાડા ચેડે કાગળિયા આલ દો એટલે હું તમે ભાડા કરા કરાવી આલજો.
હા,
એ તમારી રીતે કર દો ને બધું.
કઈ વાંધો નહીં, હું કરી આલજો.
તો ભાડું હમણાં કે મહિનો પૂરો છે પછી?
તમારે બે તો આલો ભાઈ, એમ જ છે.
ના ના, હમણાં નહીં, આ મહિનો પૂરો છે એટલે રાખો ને.
અને બે તો આલો, બીજું શું?
તમારે હાલ ડીપુજી 10,000 જમા કરાવવાની. તો ધીરુભાઈ એમાં તો જે આજની તારીખ છે એ આવતી તારીખ એ જ રાખજો. તારીખ તારીખ ભાડું હાલ દો.
મહિનો પૂરો થાય એટલે આવી જજો ટાઈમથી ભાડો, બરાબર?
હા
બેટી અમાય શું કરશે ભાડાનું બીજું?
હા બોલો. ભાડાનો હાલવો હોય તો હમણાં તો થોડા ઘણા આપણે લઈને આયા તે એમાંથી હાલો પા.
પાછે હાલવાના હમણાં હાલવા એમ હાલો બરા.
હા હાલો પા,
પણ બાજુ એક કામ કર્યો, બાજુ પેલા નહીં હાલો, હાલ ડિપોટી હાલો ને ભાડો હકે હાલ છે.
બરોબર હે.
શું નવા નવા થાય એટલે
હા તો 10,000 રૂપિયા હમણાં ડિપોટી હાલો, ભાડું જ પછી હાલ છે.
આ કાકાને 2000 હાલવા પડશે ને.
એ કાકાને તો હવે કોક કરે, આપણે સમજાવો થોડાક સમજી જઈએ તો.
સારું
કોઈ નતો ડિપ્યુટી આલો રે તમે.
તો હવે પોણે બીજું બધું સ્વતંત્ર થાય ને
બધું નોશરું નળ ને બધું નોશરું છે.
બસ. તો બીજું શું મારે તો એ જુઓ વરે.
હા બસ, તમે સુખ શાંતિ રહેતો, બીજું શું? હા,
તો એ અમે આ સાફ કરો, આજ સાફ સફાઈ કરશે ફ્રી અને કાલે અમારે સામાન લાવશે રહો કહો હતો જ નહીં
આવું કરો. બરોબર હે, બરોબર હે.
તમારે આજથી આજે મોડી તારીખ લખાઈ નાખી, બરાબર? એટલે આજે તમારે હા તો કાલથી મોડી ભાડું સારું તમારે.
કાલે રાખો હવે. હા, કાલે રાખો હવે.
બરાબર, તમે ડેપ્યુટી જમા કરાવો ફ્રી.
હા, કહો તો કેટલી? બોસ
10,000.
એટલે કાકા ભૂલકણ બીજા છો શું?
10,000 કરાવો એમ. ના ના, એટલે કીધું પોસ પાછી રાખતા હોય તો એમ.
કો બાકી બાકી નહીં રહી કો રાખે તો
ના ના, હેડો કહો તો હાલી દે.
રહેશે બાકી.
ના બાકી નહીં.
એ તો અમારે જ છે ને ભાઈ, અમે આજ રીતે કાલ ખાલી કરશે એટલે અમે પાછા હાલશે. રા લે બેટી, હાલ દે પૈસા.
એટલે એ કાકો પૈસા વાળો લાગે હે. હા, આ ગરીબ ક્યાં લાગે હે?
ગરીબ છે થી
તમારે 4000 ભાડું કહેવાનું તું શું
આટલા આટલા તમે કે નહીં
આપો કે તો હોત તો શું કરો? હવે ભાડા આલો પડો ઘર 500 રૂપિયા કહો દે શું કે ના હવે એકવાર બોલ્યા ને પછી મોટા દગોન થાય ખોટી.
ભાડું વધારું
હા
બંડલ તો ભાળો.
કાકા, કોઈ વાતની ચિંતા હોય તો મને કહી તો હું અડધી રાતે આવ્યો હો. શું કીધું હો બેટા?
હા કાકા, કોઈ વાંધો નહીં.
આપણે બધા શું ચિંતા થવું હોય?
ના, હું અડધી રાતે આવ્યો હો કાકા.
હા, કહો તો નહીં.
ઘણો પૈસા ઘણો પા તમે તાર.
ધીરુભાઈ વાત કો, પૈસા ભાઈ તો ટેકો નહીં કરતા, મને થોડોક એવું લાગ્યું એમ.
હા બોલો. અલ્યા ભાઈ એવું થોડો હોય વાત કરો. મારો તો ફાયદો છે, મને મળવાનો જ છે.
લે બેટી, આ મિલબા.
હું શું કહું? હોભળો,
હા બોલો ને.
કોમ શું કરો તમે?
કામ તમે લાવી બે ઓય
કોમ સારું કરો.
કરે બચારા મહેનત કરે ના કરે.
તમે મહેનત કરો તો આવી નોટો આવે.
શું શું? ના અમિત કરન થોડી ઘણી કરો,
ભાલ્યો અમે તો કોઈ દાડા કેટલા વર્ષથી રહો પણ આટલા બંડલ ન ભાલે તમે કન
લે, શું કીધું તમારું નામ?
અમે માપે માપે કરે.
મારું નામ ધીરુભાઈ.
અરે ધીરુભાઈ, આ 10,000.
પણ તો નોટો ખસી ન હોય.
ને ખાય એટલે અમારો આ ધંધો જ છે ને રોજનો આ
હવે અમે ભાલ્યા દાડા બંડલ બંડલ લીધા હતા તમે હતા પેલા રોડ ઉપર.
ઓય પણ હવે અમારો દલાલીનો ધંધો જ છે તો તમારા ડિપ્યુટી કાકા આપણો વેચ કરો બરાબર.
ઓય હાલો ને.
કોઈ તો આપણે બારે કરે કમ્પ્લીટ થઈ જાય ને 10,000
હા કમ્પ્લીટ.
એટલે એ આ ડોહો તો ખૂબ પૈસા વાળો હે. માર પાસે તો એટલે કદી બી પૈસા ભાડે લઈ હવે બળતરા થાય છે, શું કરું?
તો હવે હેડ છે બીજું શું
હા હવે તમે તો
તમારે નહીં આપવું?
ના હવે હું પછી આવું તમારે તો તો
એટલે નો પાય એટલે ચમ હવે આમ ઘર પડી ગઈ તમારે.
પણ એટલે પછી આવો એમ તમે મેલીને એમ
હેડો કાકા, હું તમે મેળવા આવું કાલે આવું હોય આવજો બરાબર.
પણ અમારે સાફ સફાઈ કરી હતી ને હમણાં.
તો તમારે હું રહેવાનું હે
તો કીધું આ હવે ને વાવણી તું બાજુ એમ.
એ કાકા લે હેડો, હું ચા મેલું મારી હેડો.
એ તો બધું ભાજપનું હોય.
અમે સફાઈ કરો બી પછી આવો.
ના ના પેલા ચા પીઓ પી હેડો.
એક કામ કરો તમે હેડો, હું આવું.
હા
આટલે ઉભા રહો, હું આવું હો.
હેડો.
અને અસલ હંપે મળીને રહેતું શું કીધું?
ના આગા ભાઈ જેવા રે એમ તો ઓવે.
બસ બસ બસ, એમ તો વિશ્વાસ તમારા ઉપર.
વિશ્વા કે
આવો
ને આવવા છે ભૂલ.
આગળ તો.
હું આવો, તમે એ ઉભા રહો.
હો, હું હેડું.
કાકા, આપણે વાત શું છે?
હા.
તમારે પાસે સાફ સફાઈ કરો, મને મારો ઈશ્વ આલી ગયો પેલા.
હાલ દે બેટી.
કાકા, થોડા સમજ્યા હોત તો.
અરે આ જે કોઈ સમજવાનું હોય, વાત કરતો હોય કોઈ તો છોકરું બહુ એકાર છે તમારે.
હા, છોકરાનો છે હોભળો જો.
એ ભાઈ, મકાન બાકાન આપણે બધું હમણાં બધું કાઢ્યું બહાર.
હા, એમ.
આજ બાજુ જ દોડો, 2000 પૂરા તક એક રૂપિયો હું ઓછો નહીં લઉં.
કાકા, અમે ગરીબ છે, અમારે હમું ભાડો છો.
બરાબર હા.
તો દેખાય તમે કેટલા ગરીબ તો વાત.
સમજો કે થોડોક તમે માફ કરે હવે 1500.
લાવો હજી 500 લાવો. અને હું 3-3 હજાર રૂપિયા લો ભાડા તો તમે.
લે લે, તમે રાજી થઈ કાઢો પણ ભાઈ તો.
હા, એ કોઈ ટેન્શન, હું એમ તો આવ્યો રહ્યો તમે કઈ હો.
ના ના, આવતા રહેજો.
હો, સવારે આવ્યો રહ્યો.
એ હો, તમે કહેતો કે થોડી સાફ સફાઈ કરો અને કાલ સામાન લાવશે રહો.
સારું સારું, શેમાં લાવતો હો કઈ.
હો, એ હારું, હેડો. ના બેટે, પેલે હાવણની લાઈ.
2000 તો લીધા રહે, હવે 2000 પેલા કરી લો. એ એ લાવ તો ખરો. એટલે ચમ ગરજ પટી ગઈ એટલે?
ના ના, એટલે હું વિચારો બીજા વિચાર હતા મારે એમ તમે.
અમને ખબર તમારા વિચાર ઓળખા.
ના ના, તમે કોમ સારું કર્યો એટલે વિચાર વિચારમાં થઈ ગયો.
ઈશો અમે કરે 2000 રૂપિયા લાવો હળો.
થોડા યાર સમજો,
અરે આ તો વાતચીત કરો, હવે 3000 10,000 ડીપુટી ઘરમાં ગાડીને બેઠા હો. એમને આ 2% આવશે, મહિને 200 રૂપિયા વ્યાજ આવશે.
થોડોક તો સમજો, થોડુંક તો સમજો યાર.
એમાં શું હું સમજુ? તમારે તો તમારે સારું પેલા ગોચીને લાયા ભાડવા હતા,
ના ના, સારું કર્યો એ તો હું તમને આલો સમજીને રાજી થઈ જાય.
પણ આલો તો રાજી થયું કે હવે ડોહ એટલે કોઈ છોકરા ફોલા,
એટલે હું આલો, તમે ગરજ કરી
છોકરા ફોલાવો હો.
જય સુખ શાંતિ રહેતો.
એટલે સુખ શાંતિ વાળા
એટલે એ થોડુંક તો મન રાખો.
મોન છે ને, પેલા પૈસા પાસે મોન લાવો બીજી.
એટલે
આપણે વાત પરમોણે આલો, લાવો લાવો. હા, હવે તમારો વ્યવહાર હાથો. એટલે ચેમ કહો માયા ગયા માલો હો તો મોટો બગાડો હો એમ નહીં.
ના ના, સારું કર્યું યાર. અરે જોરદાર. આ તો ખાલી મજાક કરતો હતો તમારી આજે હું.
હા તો બરાબર.
મેં કહીશું કે મારા ભાડા વહેલું ખાલી પડ્યું હતું.
હા, હવે તમારે મહિને 3-3 હજાર રૂપિયા ભાડે હેડી આવશે.
હા હા,
3000 બાજુ 3000 હે ને?
એ 3000 જ છે.
હા, તો મહિને 100,000 રૂપિયા ભાડું હેડ્યું આવશે.
તમે અહીંયા કદી કોઈ લીધું નહીં
મારે થોડું લેવાનું એ કઈ એટલે સેવા કરી છે મેં તો.
તો લ્યો ના થોડાક. બરોબર છે.
એમ તો હું કોઈ કંદી લેતો નહીં.
એ તો ભાઈલા મેં
તમારે કંદી આપણે વાત છીટી એટલે
હવે આ મેલો પરા.
એમાં 2000 ઉમેરીને મેં તો બેંકમાં, એટલે 200 રૂપિયા વ્યાજ હેડ્યું આવશે મહિને.
ના, એ તો હું ઉમેર્યો પરા ચેક થી લઈને.
નહીં પણ તમે વાપરી રહ્યો તો ઉભા રહો.
ના, એ તો ચેક થી લઈને હું ઘરે દો તમે.
તો તમે હવે ઘરે રહો. હું ઘરે રહો.
હારું હળો.
ભાઈબંધ નો ફોન આવ્યો ઘને દાડી. હલો, બોલો બોલો ભાઈબંધ, ઘને દાડી યાદ કરી અમને. શું મકાન રાખવું છે? ઓવે મકાન તો છે અમારા ગામમાં. હવે ઓલા અમારા આગેવાન રહ્યા ને એને છે. તમારે રાખવું છે તો વાત કરવી પડે છે મારે. તો થોડો વાત કરીને 10 મિનિટમાં ફોન કરું તમને. હેડો. સારું, હવે આગેવાનની વાત કરવી પડશે મારે. મારા ભાઈબંધ સારો એનો હલાવ પણ મકાન મકાને સારું આગેવાન અમી. આ ધીરુભાઈ ખોટું વસમાં દલાલો ખાઈ ઇન્જન વાત કરવી એના કરતા ના આગેવાન ડાયરેક્ટ વાત કરું. ઓલા આગેવાન કીધું, એ આગેવાન, ઓ આગેવાન, આગેવાન ઉભા રહો.
હા, વળી શું કામ પડ્યું તમારે?
અરે એક વાત કરવી હતી તમને.
બોલો બોલો
કીધું એક વાત કરવી હતી તમને.
બોલો બોલો.
પેલું મકાન તમારે નહીં પડ્યું ખાલી?
હવે
એ મારા ભાઈબંધને ફોન આવ્યો હતો કે એને રાખવું હોય, કીધું આલ્યું હતો એને બોલાવું, ફોન કરી જમો
હા, પણ તમે લેટ પડ્યા પરા. એ તો હાલે ગયો ભાડો, આજે જ આલ્યો મેં.
આલ્યું કો તો ભાઈ મારા ભાઈ બીજું કોઈ ખાલી નહીં
એ તો આલ્યો આજ. ના, બીજું તો હવે બીજું તો અત્યારે ખાલી મારે એક હતું એ યાદ આલ્યું.
તો હવે બીજું છે વામાં નહીં.
બીજું તો હવે એક કામ કરો, ધીરુભાઈ મળો.
હા ધીરુભાઈ
ધીરુભાઈ તમે મળો, ધીરુભાઈ ગમે અહીંયા એ રખાવે જ દે. ધીરુભાઈને વાત કરો.
તે ઘરે જ છે ઈ?
હવે એ તો છે યાર ઘરે છે, ગમે અહીંયા છે. તમે ધીરુભાઈ મળો, ધીરુભાઈ ગમે અહીંયા તમે રખાઈ જાય છે.
અરે તો ધીરુભાઈ વાત કરું હું.
હા રોડો.
સારું
એટલે આ લેબુ એક દેખાતા નહીં, હસ પીવો તો.
ધીરુભાઈ
એ બોલો મનુભાઈ.
શું કરો હો?
કોઈ નહીં આ રહ્યો.
હવે થોડું કામ હતું.
આવો કરા ઘરમાં.
હા ઉભા રહો તો મળી આવું.
કેમ આજ રસ્તો ભૂલી ગયા છો અમારો?
અરે ના ના, એક કામ પડ્યું હતું.
શું વરે?
તમારે જન્મ છે હે મકાન બીજું રાખવું હતું
મકાન તમારો ધંધો નહીં છે ને?
તો હોય તો એક રાખવું હતું એટલે.
ક્યારે રાખવું હોય?
અરે એક ફોન આવ્યો હતો સવારમાં મારા ભાઈબંધનો, એ કે મારે રાખવું હોય તમારે ગોમ બાજુ હોય તો કે.
એટલે ભલો આપણા ગામમાં તો એક આ એક હતો, એ તો અલાણું પૂરું હે.
હા હોય તો હતો આગેવાનની તો મેં વાત કરી દો.
હા, એ મેં સવારમાં જ હલાયો.
હા
હવે પણ બીજો ચેક હું હોય તો ભાલ્યું તમારે સારું.
હા તો હોય તો ચેક ભાડ દો.
એટલે કેને રાખવું હોય?
અરે મારા ભાઈબંધને ફોન કર્યો હતો,
કોણ તમારો ભાઈબંધ?
એ હશે બહાર નો, એને રહેવા હોય.
એટલે સારો માણસ હોય ને તો જ પાછા મને કહેજો.
ના હારો તો હારો માણસ.
અને દલાલી પાછી લેવું હો, કઈ મફત તમારી સેવા નહીં કરો.
હા પૈસા આલશે પૈસા.
એટલે 2000 રૂપિયા લેવું ચોખા, બરાબર ને?
હા એ તો 2000 આલશે તમને.
થોડો હું તો મન મળશે ને કોઈ તો હું તમને ફોન કર્યો.
તો બીજે છે હે ને આપણે ગામમાં બીજે છે નહીં
હવે હાલતો નથી, હાલતો નહીં મકાન છે કે હાલ તો તમે ફૂચી ખાવાય નહીં.
તો તમે ના પાડો ફોન કરી, બીજું શું થાય?
ના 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 નહીં પાડવો, બે દાડા રાહ જુઓ, ચેક હશે ને તો હું તમને કહેવું.
હા હા તો ચેક હોય તો ભાડ દો.
મારે તો શું લેવેતના ફોન આવતા હોય.
તમારે કીધું ઘણા ફોન આવે, દલાલી કરો કે એટલે તો તમે દલાલી કરો એટલે ફોન તો આવતા હોય તમારે.
હવે અમારા ઉપર તો ફોન આવે, પણ હાલ તો વચ્ચે મકાન નહીં ધ્યાનમાં. જો હશે ને તો હું તમને બે દાડા ફોન કર્યો.
હા તમને ફોન કરતો હો.
સારું, હતો નહીં. હાલો ઘરે હું નહીં આપું.
ના ના ઘરે ને હું હવે ઘરે છું.
સારું હેડો,
અને હોય તો ચેક ભાડ દો હો.
મકાન હશે ને તો હું તમને બે દાડાથી ફોન કર્યો. ચા પાણી કરું તો આવો હેડો.
તમને ફોન કરતો મારે રાખ.